હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આપણે રેગ્યુલર સોજીનો શીરો તો બનાવતા જ હોઈએ છીએ. આજે હું તમારી સાથે કંઈક અલગ રીતે સોજીના શીરાની રેસીપી શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં 1 કપ સોજી લીધેલી છે, કાજુ બદામના ટુકડા કરીને લીધેલા છે. આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધેલું છે, એમાં આપણે સોજી ઉમેરી દઈએ. સોજીને આપણે ખાલી કંઈ પણ ઉમેર્યા વગર એકદમ ડ્રાય રોસ્ટ કરવાની છે. ગેસની ફ્લેમ સ્લો કરી એનો સેજ કલર ચેન્જ થાય ત્યાર સુધી શેકી લઈએ. આપણે સોજીને ડ્રાય રોસ્ટ કરી દીધેલ છે. હવે એ પેનમાં આપણે એક વાટકીના માપથી ઘી ઉમેરી દઈએ. હવે એમાં કટ કરીને રાખેલા કાજુ બદામને ઉમેરી એને ઘીમાં રોસ્ટ કરી લઈએ. આપણી સોજીમાં હવે આપણે જે વાટકીના માપથી સોજી લીધી છે એ વાટકીના માપથી 2 વાટકી સોજીમાં દૂધ ઉમેરી લઈએ. હવે આપણે આને સરસ રીતે લમ્સ ના રહે એવી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈએ જેથી એમાં લમ્સ ના રહે અને આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ જાય. આપણે કાજુ બદામ રોસ્ટ કરી અને કાઢી લીધેલા છે. હવે એ જ ઘીમાં આપણે ખાંડ ઉમેરી દઈએ. ખાંડનો કલર ચેન્જ થાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરી દઈએ. ખાંડનો કલર ચેન્જ થઈ ગયો છે અને ખાંડ પણ આપણી સરસ ઓગળી ગઈ છે. હવે સોજી અને દૂધનું મિશ્રણ ઉમેરી દઈએ. આમાં મિશ્રણ ઉમેરી દીધું છે. હવે એને સતત હલાવતા રહી અને શેકી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો સોજીનો શીરો બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ અને ડ્રાય રોસ્ટ કરીને રાખેલા કાજુ બદામને પણ ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, નોર્મલ એવા સોજીનો શીરો જે આપણે રેગ્યુલર બનાવીએ છીએ એ તો આપણે દરેકને ખવડાવ્યો હોય, પણ જ્યારે આપણા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે સોજીના શીરાને આ રીતે નવી રીતે ટ્રાય કરી અને ખવડાવજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.